મિત્રો ભૂખે મરી જજો પણ દિવાળી પહેલા વાસી રોટલીના અગિયાર ઉપાય કરી લેજો માતા લક્ષ્મીની એવી કૃપા થશે કે તમારી સાત જન્મોની ગરીબી દૂર થઈ જશે એટલા પૈસા આવશે કે ગણતા ગણતા થાકી જશો પૂજ્ય ગુરુજીએ વાસી રોટલીનો એક એવો અચૂક ઉપાય જણાવ્યો છે જેને જો તમે આ દિવાળી પહેલા કરી લો તો તમારા જીવનના બધા સંકટો દૂર થઈ જશે જે વસ્તુ માટે તમે વર્ષોથી તડપી રહ્યા છો તે વસ્તુ તમને મળી જશે પછી ભલે ધન પત્ની પત્નીનો પ્રેમ જોઈએ લગ્ન ન થઈ રહ્યા હોય તો લગ્ન પણ થઈ જશે સંતાન સુખ મળશે પરિવારમાં સુખ શાંતિ રહેશે બસ તમારે આ વાસી રોટલીનો એક નાનો એવો ઉપાય કરી દેવાનો છે પછી તમે જોશો કે આ દિવાળી પહેલા જ તમને તમારા જીવનમાં કેટલો શાનદાર બદલાવ જોવા મળી જશે મિત્રો ધર્મ અને શાસ્ત્રોમાં ઘણી એવી વસ્તુઓનું વર્ણન કરવામાં આવ્યું છે જેને સમજવી થોડી મુશ્કેલ હોય છે પરંતુ જ્યારે આ વસ્તુઓ અસર કરે છે તો ભિખારી પણ રાજા બની જાય છે ધાર્મિક માન્યતાઓ મુજબ મિત્રો વાસી રોટલી એટલે કે રાતની વધેલી રોટલીને ક્યારે નકામી માનવામાં આવી નથી મિત્રો દિવાળી પહેલા વાસી રોટલીનો ઉપાય જયારે તમે કરશો તો તમે માલામાલ થઈ જશો દરેક વ્યક્તિ ઈચ્છે છે કે માતા લક્ષ્મી દિવાળી પર તેમના ઘરે પધારે પરંતુ દરેક વ્યક્તિના ઘરે માતા લક્ષ્મી નથી પધારતા કારણ કે માતા લક્ષ્મી ચંચળ હોય છે તે વધારે ક્યાંય ટકતા નથી અને જે ઘર પર માતા લક્ષ્મી ટકી જાય જે ઘર પર માતા લક્ષ્મીની કૃપા થઈ જાય તે ઘર હંમેશા ધનધાન્યથી ભરપૂર રહે છે ક્યારે પણ એવા ઘરમાં ધન અને અન્નની કમી નથી થતી મિત્રો તમારા ઘરની રસોઈની એક સાધારણ એટલે કે વાસી રોટલી તમને એટલા ભાગ્યશાળી બનાવી દેશે કે તમારા ઘરમાં ક્યારે કોઈ વસ્તુની કમી નહીં હોય તમારા જીવનમાં ધનનો વરસાદ શરૂ થઈ જશે પરંતુ શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે ઘરમાં ભૂખ્યાનું પેટ ભરાય પશુ પક્ષીઓનું સન્માન થાય ત્યાં દરિદ્રતા ક્યારે પગ નથી મુક્તિ વાસી રોટલી જે આપણે અવારનવાર ફેંકી દઈએ છીએ તે જ દિવાળી પહેલા માતા લક્ષ્મીને બોલાવવાનો સૌથી સરળ ઉપાય માનવામાં આવ્યો છે વ્યક્તિને જીવનમાં બધું જ મેળવવાની ચાહ હોય છે ધન સુખ શાંતિ પ્રગતિ સ્વસ્થ પરિવાર અને સારા સંબંધો પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે લાખ કોશિશો કરવા છતાં પણ કેમ કોઈના ઘરમાં પૈસા છતાં પણ વેપાર ધંધો થઈ જાય છે અને શા માટે ઘરમાં ક્યારેક ક્યારેક ક્લેશ બીમારી અને અશાંતિ ડેરો જમાવી લે છે સતત સત્ય એ છે કે આપણા જીવનમાં માત્ર આપણી મહેનત જ નહીં પરંતુ ઉર્જાનો પ્રવાહ પણ મહત્વ રાખે છે આ ઉર્જા જ છે જે ઘરને મંદિર બનાવે છે આ ઉર્જા જ છે જે ધન સુખ અને સમૃદ્ધિને આકર્ષિત કરે છે પરંતુ જ્યારે આ ઉર્જા અટકી જાય છે તો જીવનમાં અડચણો આવી જાય છે શાસ્ત્રો અને પૂર્વજોએ આપણને નાના નાના એવા રહસ્ય જણાવ્યા છે જે દેખાવમાં સાધારણ છે પરંતુ તેની અસર અસાધારણ છે આપણે રોજ આપણા ઘરની રસોઈમાં કેટલીક વસ્તુઓ ફેંકી દઈએ છીએ જેમાં સૌથી સામાન્ય છે રાતની વધેલી રોટલી આપણે વિચારીએ છીએ કે આ માત્ર ખાવાની વસ્તુ છે પરંતુ ના રાતની વાસી રોટલી માત્ર ભોજન નથી તે એક સાધના છે એક ચુંબક છે અને જો તેને યોગ્ય સમયે અને યોગ્ય રીતે ઉપયોગમાં લેવાય તો તે ધન સુખ પ્રગતિ શાંતિ અને આશીર્વાદ ખેંચી શકે છે આજે તમે આ વિડિયોમાં એ ગુપ્ત રહસ્યમય ટોટકા જેમને મારા ગુરુજનો અને સિદ્ધ સાધકોએ પેઢીઓ સુધી નિભાવ્યા છે એવા ટોટકા જેને કરતી વખતે ન કોઈ મોટો યજ્ઞ કરવો પડે છે ન મોટો ખર્ચ કરવો પડે છે બસ તમારી રસોઈની એક સાધારણ વસ્તુ વાસી રોટલી અને તમારી શ્રદ્ધા જો તમે ઈચ્છો છો કે તમારા માથે દેવું છે તે ઉતરી જાય તમે ઈચ્છો છો કે

પરંતુ તમારી કિસ્મતનો દરવાજો પણ ખોલી શકે છે તો ધ્યાનથી સાંભળજો કારણ કે આજે તમે એક એવા રહસ્યના દ્વાર પર ઊભા છો જે તમારા જીવન ને બદલી શકે છે મિત્રો જુઓ તમારા માથી ઘણા લોકો ધન દોલતની તંગી થી ખૂબ પરેશાન છે દિવસ રાત તમે મહેનત કરી રહ્યા છો પરંતુ પરિણામ મળી જ નથી રહ્યા જેટલી મહેનત કરો છો તેનું તમને એક ટકા પણ પરિણામ નથી મળતું પરંતુ કેટલાક એવા લોકો છે જે ઓછી મહેનતમાં પણ લાખો કરોડો રૂપિયા કમાવી લે છે આખરે આવું શા માટે કારણ કે તેમના ઉપર માતા લક્ષ્મીની કૃપા હોય છે તેમનું નસીબ હંમેશા ચમકદાર રહે છે તેમના ઉપર દેવોના દેવ મહાદેવની સાથે સાથે આ બ્રહ્માંડની બધી શક્તિ મહેરબાન હોય છે અને જો તમે પણ ઈચ્છો તો તમારા ઉપર પણ બ્રહ્માંડની શાહી શક્તિઓ પ્રસન્ન થઈ શકે છે પરંતુ કેવી રીતે તો આવો આ વિડીયો બધી જાણકારી આપીએ મિત્રો આ વાસી રોટલી જ તમારી ચમકાવવાની એકમાત્ર એવી ચાવી છે સાથે સાથે તમારું ભાગ્ય પણ આ વાસી રોટલીથી ઉજ્જવળ થઈ જશે બસ તમારે શું કરવાનું છે તો આ વિડિયોને બિલકુલ અંત સુધી જોતા રહેજો અને આમાં જે જાણકારી જણાવું તેને તમારે કોઈને પણ નથી જણાવવાની આ ઉપાયો વિશે જાણીએ તેના પહેલા તમને એક વિનંતી છે કે આ વિડિયોને એક લાઈક કરીને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને તમારા કુલદેવીનું નામ જરૂરથી લખજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરજો નંબર એક કર્જમાંથી મુક્તિ મેળવવાનો ઉપાય મિત્રો દેવું એક એવો બોજ છે જે માણસના માથા પર ચઢીને તેની રાતની ઊંઘ છીનવી લે છે મેં એવા ઘણા લોકોને જોયા છે જેમની કમાણી તો સારી હોય છે પરંતુ તેના ઉપર એટલું લેણું આવી જાય છે કે બધા પૈસા આવતા પહેલા જ ચાલ્યા જાય છે મને મારા ગુરુજીએ એક જણાવ્યો હતો તેમણે કહ્યું શનિવારની રાત્રે જ્યારે બધા સૂઈ જાય ત્યારે તમારે વધેલી રોટલી પર સરસવનું તેલ લગાવીને માથા પાસે રાખીને સુઈ જવું રાતભર તે રોટલી તમારા બધા દુઃખ અને બોજને પોતાની અંદર ખેંચી લેશે પછી સવારે ઉઠતા જ કોઈની સાથે વાત કર્યા વિના નહાઈને તે રોટલી કોઈ કાળા કૂતરાને ખવડાવી દેવી જેમ જેમ તે કૂતરો તેને ખાશે તેમ તેમ તમારું દેવું હળવું થતું જશે મેં પોતે આ ઉપાય કરીને જોયો અને સાચું કહું તો જાણે કોઈએ મારા માથા પરથી બોજ ઉતારી દીધો હોય નંબર બે ધન પ્રાપ્તિનું દિવ્ય રહસ્ય ધન દરેક વ્યક્તિ ઈચ્છે પરંતુ લક્ષ્મી માતા દરેક ઘરમાં ટકતા નથી ગુરુજી કહે છે ગાય માતા ધરતી પર સ્વયં દેવી લક્ષ્મી રૂપ છે તો જો લક્ષ્મીને ઘરે બોલાવવી છે તો સૌથી પહેલા ગૌ માતાને તૃપ્ત કરવી પડશે દિવાળી પહેલાના શુક્રવાર અથવા સોમવારની રાતની વધેલી રોટલી લો તેના પર હળવું શુદ્ધ ઘી લગાવો અને સવારે સૌથી પહેલા ગૌ માતાને ખવડાવી દો કહેવાય છે કે જેવી ગાય તે રોટલી ને ખાઈ છે તેવી જ લક્ષ્મી માતા તમારા ઘરની દહેલીજ પર પગ મૂકી દે છે મારા પાડોશમાં એક પરિવાર હતો જે વર્ષોથી તંગી વેઠી રહ્યો હતો તેમણે બસ આટલો સાધારણ ઉપાય કર્યો અને આજે તે જ લોકો ધનધાન્યથી ભરપૂર છે નંબર ત્રણ વેપારમાં વૃદ્ધિનો અચૂક ઉપાય વેપારમાં ક્યારેક ક્યારેક મહેનત કરવા છતાં પણ ગ્રાહકો આવતા નથી દુકાન ખાલી રહે છે અને માણસ હતાશ થઈ જાય છે એવામાં પિતૃઓના આશીર્વાદ લેવા ખૂબ જરૂરી છે બુધવારની રાત્રે એક વાસી રોટલી પર ગોળ રાખો સવાર થતાં જ તે રોટલી કાગળાને નાખી દો કાગડો પિતૃઓનો દૂત માનવામાં આવે છે જ્યારે કાગડો તે રોટલીને ખાય તો માનો તમારા પિતૃઓ તૃપ્ત થઈ જાય છે અને જ્યારે પિતૃઓ પ્રસન્ન થાય છે તો વેપારમાં અડચણો દૂર થઈ જાય છે અને ગ્રાહકી આપોઆપ વધવા લાગે છે એક દુકાનદારને મે આ ઉપાય જણાવ્યો હતો તેની દુકાન પર મહિનાઓથી સન્નાટો હતો તેણે ત્રણ બુધવાર સુધી આ ઉપાય કર્યો અને ચોથા બુધવારે તેની દુકાન પર એટલી ભીડ લાગી કે પોતે તે મને ફોન કરીને બોલ્યો ભાઈ આ રોટલીનો જાદુ છે નંબર 4 નોકરીમાં પ્રમોશન નોકરીમાં મહેનત તો બધા કરે છે પરંતુ પ્રગતિ અથવા પ્રમોશન દરેકની કિસ્મતમાં નથી હોતું તેનું કારણ ગ્રહોની સ્થિતિ અને શુભ ઉર્જાની કમી પણ હોઈ શકે છે જો તમને લાગે છે કે તમારું પ્રમોશન કે પ્રગતિ અટકી ગઈ છે તો રવિવારની રાતની રોટલી લો તેના પર દૂધના કેટલાક ટીપા છાંટી દો અને સોમવારની સવારે તેને સફેદ ગાયને ખવડાવી દો ગાયના મોહમાંથી નીકળેલો આશીર્વાદ તમારી કિસ્મતને ચમકાવી દેશે મારા ઓફિસના એક સાથી આ ઉપાય કર્યો દર વર્ષે તેનું પ્રમોશન અટકી જતું હતું પરંતુ જેવો તેણે આ પ્રયોગ શરૂ કર્યો તેના આગલા જ મહિને બોસે તેને પ્રમોશન આપી દીધું નંબર પાંચ ઘરમાં શાંતિ અને કલેશ દૂર કરવાનો ઉપાય ક્યારેક ક્યારેક ઘરમાં પૈસાની કમી નથી હોતી પરંતુ તેમ છતાં પણ લડાઈઝઘડા ક્લેશ અને તણાવ રહે છે જો તમારા ઘરમાં પણ આવું વાતાવરણ છે તો વાસી રોટલીનો આ નાનો ઉપાય કરી લો રાતની વધેલી રોટલીને સવારે ઉઠીને તેના નાના નાના ટુકડા કરી દો અને તેમને ચકલીઓ કે કબૂતરોને નાખી દો કહેવાય છે કે જેવા તે પક્ષી તે રોટલીને ખાય છે અને ચીંચી કરતા ઉડી જાય છે તેવી જ ઘરની નકારાત્મક ઊર્જા પણ ઉડી જાય છે ધીમે ધીમે ઘરમાં પ્રેમ શાંતિ અને પરસ્પર સમજ વધવા લાગે છે હંમેશા પાછળ પડ્યું જ રહે છે જો કોઈ દુશ્મન તમને તંગ કરી રહ્યો હોય તો મંગળવારની રાતની રોટલી પર લાલ સિંદુર નો ટીકો લગાવી દો સવાર થતા જ તે રોટલી કોઈ કુતરાને ખવડાવી દેવી કહેવાય છે કે જેવો કૂતરો તે રોટલીને ખાય છે તેવો જ શત્રુનું મગજ નબળું પડી જાય છે તેના ષડયંત્રો આપો નિષ્ફળ થઈ જાય છે આ ઉપાય ગુપ્ત રાખજો કોઈને ન કહેતા નહીંતર તેની અસર ઓછી થઈ જશે નંબર સાત બીમારી અને નકારાત્મકતા દૂર કરવાનું રહસ્ય રોગ હંમેશા શરીર નથી આવતા ક્યારેક ક્યારેક તે નકારાત્મક શક્તિઓની અસર પણ હોય છે ઘરમાં સતત બીમારીઓ ચાલી રહી હોય તો શનિવારની રાત્રે વધેલી રોટલીને માથા પાસે રાખીને સૂઈ જવું આખી રાત તે રોટલી તમારી બીમારી અને નકારાત્મકતાને ખેંચી લેશે સવારે ઉઠીને નહાઈ ધોઈને તે રોટલી ગાયને ખવડાવી દો કહેવાય છે કે જેવી ગાય તે રોટલીને ખાય છે તેવો જ ઘરમાંથી રોગ અને અશાંતિની અસર દૂર થઈ જાય છે વિશેષ સમસ્યાઓ માટે વાસી રોટલીના અન્ય ઉપાયો સૌથી પહેલા તમારામાંથી ઘણા લોકોને દેવાની સમસ્યા હશે કોઈને કોઈ ગંભીર બીમારી હોય શકે છે તો કોઈને દુશ્મનનો ખતરો હોય શકે છે કોઈને તંત્રમંત્રથી છુટકારો મેળવવો છે કોઈને સંતાન કમી છે કોઈને ઘરના મકાનની કમી છે લોકો વર્ષો સુધી ભાડે રહી રહ્યા છે જો તમે ઈચ્છો છો કે પોતાનું મકાન થઈ જાય તો જુઓ હું આજે દરેક સમસ્યા માટે એક અલગ ઉપાય લઈને આવ્યો છું અને તે છે વાસી રોટલીનો ઉપાય ઉપાય જી હા મિત્રો દરેક સમસ્યા માટે એક અલગ હશે તો જોડાયેલા રહેજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને તમારા કુલદેવી નામ જરૂરથી લખજો નંબર એક મનપસંદ લગ્ન જીવન માટેનો ઉપાય જો તમે મનપસંદ લગ્ન કરવા માંગો છો અથવા ઘણા વર્ષો થઈ ચુક્યા છે પણ તમારા લગ્ન નથી થઈ રહ્યા અથવા તો લગ્ન જીવનમાં કોઈ અડચણ આવી રહી છે લગ્ન જીવનમાં અવારનવાર લડાઈ ઝઘડા થઈ રહ્યા છે અથવા પછી તમે જે વ્યક્તિને પ્રેમ કરો છો તે તમારી સાથે લગ્ન નથી કરવા માંગતો તો મિત્રો આ ઉપાયથી એવો જાદુ થશે એવો ચમત્કાર થશે કે તે વ્યક્તિ પણ તમારી સાથે પ્રેમ કરવા લાગશે તે વ્યક્તિ પણ તમારી સાથે લગ્ન કરવા માટે રાજી થઈ જશે

તેમના સમક્ષ તે અગિયાર રોટલી અર્પણ કરજો પછી ત્યાં અગરબત્તી દીપક લગાવજો અને થોડીવાર પછી તે અગિયાર રોટલીના સરસ ટુકડા કરી લેજો સરસ રીતે તેમને મસરી લો અને તેમાં થોડું દૂધ ભેળવીને કૂતરાઓને ખવડાવી દો જી હા થોડું દૂધ ભેળવીને તેમને કૂતરાઓને ખવડાવી દો જો કૂતરાના બચ્ચા હોય તો તેમને પણ તમે ખવડાવી શકો છો આ ઉપાય કરવાથી તમારા લગ્નમાં આવી રહેલી બાધા દૂર થશે મંગળ ગ્રહ પહેલા તમને દર વખતે લગ્ન વિવાહમાં અડચણ આપી રહ્યો હતો તે મંગળ ગ્રહ તમારો મજબૂત થવા લાગશે અને જેવો જ મંગળ મજબૂત થશે તમારા લગ્નના યોગ જલ્દી બનવાના શરૂ થઈ જશે અને લગ્ન જીવન સાથે જોડાયેલી દરેક પરેશાની પણ દૂર થઈ જશે તો ઉપાય તમારે જરૂર કરવો જોઈએ નંબર કર્જ અને લોન થી છુટકારો મેળવવાનો ઉપાય જો તમારા ઉપર લાખો નું રહ્યું છે અને દિવસે દિવસે દેવું વધતું જઈ રહ્યું છે ઘરની જરૂરિયાતો પૂરી કરવી તમારા માટે મુશ્કેલ બની ગઈ છે તો મિત્રો દેવામાંથી બહાર આવવું ખૂબ જરૂરી છે કારણ કે જે દેવાની સમસ્યા છે માણસના જીવનને જીવતા જીવ નરક બનાવી દે છે એટલા માટે દેવામાંથી મુક્ત થવું ખૂબ જરૂરી છે તમે ઘણી બધી યુક્તિઓ અપનાવી લીધી પરંતુ દેવામાંથી તમે બહાર નથી આવી રહ્યા તો આ ઉપાય કરી લો તમારે શું કરવાનું છે તો જુઓ મિત્રો જ્યારે તમે રાત્રે રોટલી બનાવો જો તેમાંથી એક રોટલી પણ બચી ગઈ

અને લોટા ઉપર તે રોટલી રાખી દેજો આખી રાત તે રોટલી ને રાખી રહેવા દો આનાથી શું થશે તો તમારા માથા પર જેટલા પણ ધાર છે પછી ભલે પાછલા જન્મ ના હોય કે આ જન્મ ના કોઈ ખરાબ કર્મ હોય તો તે ઉતરી જશે પછી સવારે ઉઠી તે જે પાણી છે તેને તમે કોઈ પીપળા ના ઝાડ નીચે કે આંબલી ના ઝાડ નીચે કે વડ ના ઝાડ નીચે નાખી દો અને જે રોટલી છે તેને કોઈ પણ કાળા કૂતરાને ને ખવડાવી દો બસ ફક્ત આટલું કરી લો અને તે પણ ફક્ત એક વાર જ કરવાનું છે અને તમારું બધું દેવું એવું ઉતરવા લાગશે નંબર માટે જો તમારું જીવન ગરીબી માં વીતી રહ્યું હોય તો આ ઉપાય ધ્યાનથી સાંભળો સવારના સમયે તમારે આ ઉપાય કરવાનો છે રાતની વધેલી વાસી રોટલી પર થોડું ઘી લગાવીને ગૌ માતા ને ખવડાવી દો આ ઉપાય ઓછામાં ઓછા એકવીસ દિવસ રોજ કરવો આનાથી તમારા ઘરની બધી નકારાત્મક ઉર્જા દૂર થશે દરિદ્રતા મટી જશે અને ઘરમાં સુખ સમૃદ્ધિ અને રોગથી છુટકારો જો તમે કે તમારું કોઈ પરિજન લાંબા સમય થી બીમારીઓથી પરેશાન છે તો રવિવાર ની રાતની બચેલી રોટલી ને સોમવારની સવારે સૂર્યોદય પહેલા કોઈ સફેદ ગાય ને ખવડાવી દો કે જ્યારે ગાય તે રોટલી ને ખાય છે તો તે રોગ નિવાર માધ્યમ બની જાય છે નંબર અસરકારક ઉપાય જો તમને લાગે છે કે કોઈ તમારા પર કાળું જાદુ કરી રહ્યું છે તો શનિવાર ની રાતની બચેલી રોટલી ને સરસવના તેલ થી હળવી ભીંજવી દો અને તેને પોતાના ઓશિકા પાસે રાખીને સુઈ જાવ સવારે ઉઠીને તે રોટલીને કોઈ કાળા કૂતરાને ખવડાવી દો કાળો કૂતરો શનિદેવનો દૂત હોય છે અને તેને ખાવાથી તમારા ઉપરની બધી જ તંત્ર મંત્ર અને ખરાબ શક્તિઓનો પ્રભાવ સમાપ્ત થઈ જાય છે નંબર છ દરિદ્રતાથી મુક્તિનો અંતિમ અને ગુપ્ત ઉપાય જો તમારા ઘરમાં પૈસા આવે છે પણ તકતા નથી તો આ ઉપાય તમારા જીવનને બદલી દેશે દિવાળી પહેલાની અમાસની રાત્રે ઘરમાં બનેલી રોટલીને એક લોટા પાણી સાથે તમારા ઘરના મુખ્ય દ્વાર પર મૂકી દો આગલી સવારે સૂર્યોદય પહેલા તે રોટલી ને કોઈ ગાય ને ખવડાવી દો અને પાણી ને પીપળાના ઝાડના મૂળમાં ચઢાવી દો આનાથી ઘરમાં ધનનો પ્રવાહ હંમેશા બની રહેશે અને દરિદ્રતા હંમેશ માટે દૂર થઈ જશે મિત્રો યાદ રાખો વાસી રોટલી કોઈ સાધારણ વસ્તુ નથી આ સાધના છે આ ઉપાય છે જો તમે શ્રદ્ધાથી વિશ્વાસથી અને ગુપ્ત રૂપથી આ ઉપાય કરશો તો આ દિવાળી ઉપર તમારા ઘરે લક્ષ્મીજીનો વાસ થશે ગરીબી દેવો અને તમારાથી દૂર ભાગી જશે અને તમે થી ભરપૂર થઈ જશો તો મિત્રો જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક અને શેર અવશ્ય કરજો સાથે કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખજો સાથે અમારી ચેનલ ને કરીને બાજુમાં આપેલા બેલ આઇકન ને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે જય શ્રી કૃષ્ણ